જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ મિત્રો. આજે આપણે બનાવીશું દહીં ભીંડી. તો દહીં ભીંડી બનાવવા માટે મેં સૌથી પહેલાં ભીંડાને ધોઈ અને લૂસીને સમારી લીધા છે. ભીંડાનું શાક નાના મોટા બધાને ભાવતું જ હોય, એટલે આજે આપણે બનાવીશું. એના માટે મેં લીધા છે 2 નંગ ડુંગળી, થોડું લસણ અને એક લીલું મરચું. હવે આપણે દહીં લઈ લઈશું. દહીં મેં અહીંયા 2-3 ચમચી લીધું છે. ઘરનું બનાવેલું સરસ દહીં છે, એટલે દહીં મારું ખાટું નથી, મીડિયમ છે. હવે આપણે દહીંમાં બધા મસાલા કરી લઈશું. મેં શેકેલું જીરું, ધાણા જીરું, ગરમ મસાલો, લાલ મરચું, થોડી હળદર લઈ લઈશું આપણે. મરચું આપણે આપણા ટેસ્ટ પ્રમાણે લઈશું. ચપટી હળદર લીધી છે, અડધી ચમચી. અને બધું બરાબર મિક્સ કરી લઈશું. દહીંમાં બધા મસાલા મિક્સ થઈ જશે પછી આપણે તેલ લઈ લઈશું અને એમાં ભીંડાને ફ્રાય કરી લઈશું. થોડા તેલમાં શેકી લઈશું. ભીંડા તેલમાં બરાબર શેકાઈ જાય અને ભીંડાની ચિકાસ જાય ત્યાં સુધી આપણે ભીંડાને તેલમાં સાતળી લઈશું. ભીંડા શેકાઈ જાય એટલે આપણું તેલ એમાંથી છૂટું પડવા લાગશે. એટલે બહુ તેલ લેવાનું નથી, આપણે 2-3 ચમચી લઈને અને જેટલું શાક વઘારવામાં જેટલું આપણે લઈએ એટલું જ લેવાનું. અને ભીંડાને ફ્રાય કરી અને પછી આપણે બીજા વાસણમાં કાઢી લેવાના. બીજા વાસણમાં આપણે કાઢી લઈશું ભીંડાને. અને આપણે જે ડુંગળી, લસણ, મરચું લીધું હતું એ બધાને આપણે ગ્રેવી કરી લઈશું, મતલબ ઝીણા સમારી લઈશું. ચોપ કરી લીધા છે મેં. હવે આપણે આનો વઘાર કરી દઈશું. વઘારમાં મેં ચપટી રાઈ નાખી છે અને અજમો. ભીંડામાં અજમાનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે, એટલે ભીંડાનું શાક અજમાથી વઘારીએ તો એની સુગંધ જ અલગ આવે. મેં અહીંયા અજમો લીધો છે અડધી ચમચી જેટલો અને હવે એમાં ચપટી હિંગ નાખી છે. આપણે એમાં આ વઘાર સતળાઈ જાય એટલે આપણે ડુંગળી, લસણ જે ક્રશ કરેલું હતું એ એમાં સાતળી લઈશું.
બધું બરાબર મિક્સ કરી લઈશું. ડુંગળી થોડી ચડી જાય, થોડી ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી એને આપણે તેલમાં સાતળીશું. આમાં થોડા આપણે ઉપરથી મસાલા કરી લઈશું. થોડું લાલ મરચું, હળદર અને ધાણા જીરું નાખી દઈશું ઉપરથી, જે આપણે પહેલાં મસાલો કરેલો હતો દહીંમાં. અને આ બીજું એક્સ્ટ્રા વધારાનું લીધું છે, એટલે આપણે આમાં ઓછો વધારે ના થાય એનું ધ્યાન રાખવાનું. બધું બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે આ મસાલો કરેલું જે દહીં હતું એ આમાં એડ કરી દઈશું. હવે આપણે આમાં દહીં લઈ લઈશું. દહીં નાખતી વખતે આપણે ગેસની ફ્લેમ ધીમી રાખીશું. બહુ ગરમ ફ્લેમ ગરમ હોય બધું તો ગેસની ફ્લેમ ફાસ્ટ હોય તો દહીં ફાટી જવાના ચાન્સીસ રહે, એટલે આપણે ફ્લેમને ધીમી રાખી અને પછી જ દહીં ઉમેરીશું આમાં. એ બધું બરાબર દહીં અને ડુંગળી મરચાં બધું મિક્સ કરી દઈશું. બંધ થઈ ગયું. બધું બરાબર મિક્સ થઈ જાય પછી એમાં આપણે જે છાતડેલા ભીંડા હતા એ એમાં ઉમેરી દઈશું. બધું બરાબર મિક્સ કરી લઈશું. અને હવે આપણી દહીં ભીંડી તૈયાર છે. આમાં થોડું જ્યાં સુધી તેલ છૂટું ના પડે ત્યાં સુધી આપણે 5થી 10 મિનિટ એને શેકાવા દઈશું. અને ઉપરથી આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને કસૂરી મેથી. કસૂરી મેથીનો ટેસ્ટ દહીં ભીંડીમાં બહુ જ સરસ આવે છે, એકદમ પંજાબી શાક જેવો ટેસ્ટ લાગે છે. એટલે આપણે કસૂરી મેથીને થોડી હાથમાં મસળી અને પાછળથી ઉપર નાખી દઈશું. આપણી દહીં ભીંડી બનીને તૈયાર છે. તો મિત્રો, તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો તમે લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. બહુ જ.